જલારામ પ્રાથમિક શાળાનો વાર્ષિક ઉત્સવ ઉજવાયો. સાંસ્કૃતિક રંગારંગ કાર્યક્રમોથી વિદ્યાર્થીઓએ જીત્યું દિલ. કરજણ નગર નવા બજાર વિસ્તારમાં આવેલી વડોદરા જિલ્લા શિક્ષણ સમિતિ સંચાલિત જલારામ પ્રાથમિક શાળા 3નો વાર્ષિક ઉત્સવ આજે નગરના ભરત મુનિ હોલ ખાતે ભવ્ય રીતે ઉજવાયો. કાર્યક્રમ કરજણ ધારાસભ્ય અક્ષય પટેલની અધ્યક્ષતામાં યોજાયો હતો. કાર્યક્રમની શરૂઆતમાં મહાનુભાવો દ્વારા સ્વાગત અને દીપ પ્રગટાવવાથી કરવામાં આવી. બાદમાં શાળાના વિદ્યાર્થીઓએ દેશભક્તિ, સામાજિક સંદેશા અને સાંસ્કૃતિક વિષયો પર આધારિત વિવિધ રંગારંગ કાર્યક્રમ રજૂ કરી હાજર મહેમાનો અને વાલીઓને મંત્રમુગ્ધ કરી દીધા. સરકારી શાળામાં યોજાયેલા ભવ્ય વાર્ષિક મહોત્સવ શાળાની આગવી ઓળખ ઊભી કરી છે અને શૈક્ષણિક સાથે સાથે સાંસ્કૃતિક વિકાસ તરફથી શાળાની પ્રતિબદ્ધતા દર્શાવી છે. કાર્યક્રમમાં સ્થાનિક રાજકીય આગેવાનો, કોર્પોરેટરો, વાલીઓ અને મોટી સંખ્યામાં નાગરિકો ઉપસ્થિત રહ્યા હતા. આવા કાર્યક્રમોથી વિદ્યાર્થીઓમાં આત્મવિશ્વાસ અને સ્ટેજ ફિયર દૂર થાય છે, છુપાયેલી પ્રતિભા બહાર આવે છે, ટીમવર્ક અને નેતૃત્વના ગુણોનો વિકાસ થાય છે, સામાજિક અને સાંસ્કૃતિક મૂલ્યો પ્રત્યે જાગૃતિ વધે છે, અભ્યાસ સાથે સર્વાંગી વિકાસનો માર્ગ પણ ખુલ્લો થાય છે. આવા વાર્ષિક મહોત્સવ માત્ર મનોરંજન નથી, પરંતુ વિદ્યાર્થીઓના સર્વાંગી વિકાસ માટે મહત્વપૂર્ણ મંચ સાબિત થાય છે.
पे चलते हम नहीं रुकने वाले।
નમસ્કાર. આજ રોજ પીએમ શ્રી જલારામનગર પ્રાથમિક શાળાનો વાર્ષિક ઉત્સવ રાખવામાં આવ્યો, જે ભરતમુનિ કરજણ મુકામે આજે શરૂ થયો. માનનીય ધારાસભ્યશ્રીએ હાજરી આપી આ પ્રસંગને વધુ દીપાવ્યો છે. આ વાર્ષિકોત્સવમાં ટોટલ 19 કૃતિઓ બાળકો રજૂ કરવા જઈ રહ્યા છે, જેમાં કરાટે અને પિરામિડ જેવી પણ કૃતિઓ સામેલ છે. આ જુદા જુદા કોસ્ચ્યુમ અને એના માટે અને બાળકોના અમુક ખર્ચને પહોંચી વળવા માટે દાતાશ્રીઓ અને શાળાના શિક્ષકોએ સહભાગી થઈ અને આખું કાર્યક્રમ એ તૈયાર કરેલ છે.